ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસ ભાજપની સામે વિપક્ષ તરીકે મજબૂત બની શકે એ માટેના પૂરતા પ્રયત્નો કરી રહી છે. આપણે જોયું કે ગુજરાતની અંદર રાહુલ ગાંધી અવારનવાર આવ્યા છે ને લોકોની સાથે વાતચીત કરી છે. કાર્યકર્તાઓથી લઈને જે જિલ્લા પંચાયતના નવા પ્રમુખ ચૂંટાયા છે એ લોકોની સાથે પણ ક્યાંક વાતચીત કરીને તે લોકોને સલાહ સૂચન આપવામાં આવ્યા છે. પરંતુ હવે ગુજરાત કોંગ્રેસના અગત્યના ધારાસભ્ય jignesh mevani ક્યાંક કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. જ્યારથી સૌરાષ્ટ્રની અંદર આપની ઇફેક્ટ જોવા મળી રહી છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે વધારે એક્ટિવ થયું છે. કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ દરેક જિલ્લાઓની અંદર ક્યાંક મિટિંગ કરવામાં આવી રહી છે. જે જિલ્લા પંચાયતના પ્રમુખો છે એ લોકોને ક્યાંક સલાહ સૂચન આપવામાં આવી રહ્યા છે અને તેની જ સાથે જે કોંગ્રેસના રાહુલ ગાંધી છે એ પણ ક્યાંક ને ક્યાંક હવે ગુજરાતની મુલાકાતે આવ્યા છે અને ગુજરાતના નેતાઓ છે, કાર્યકર્તાઓ છે એ દરેક લોકોની સાથે વાતચીત કરીને અત્યારે હાલ કોંગ્રેસ ક્યાં પાછળ પડી રહ્યું છે તે વિષયને લઈને પણ અવારનવાર ચર્ચા કરતા હોય છે. પરંતુ અત્યારે હાલ ક્યાંક એવું લાગી રહ્યું છે કે jignesh mevani કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા હોય. છેલ્લા ઘણા સમયથી jignesh mevani છે તે કોંગ્રેસની મિટિંગની અંદર ક્યાંક ને ક્યાંક દેખાતા નથી. આપણે જોયું હતું કે અમિત ચાવડા દ્વારા અને ખાસ કરીને કોંગ્રેસ ગુજરાત દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં મિટિંગના દ્રશ્યો મૂકવામાં આવ્યા છે. એ જ દ્રશ્યની અંદર પણ ક્યાંક jignesh mevani ગેરહાજર હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને જે મિટિંગ છે તે ઉત્તર ગુજરાતના લોકોની સાથે કરવામાં આવી હતી. ખાસ કરીને સાંસદ ગેનીબેન ઠાકોર હોય અથવા તો પછી ત્યાંના ઉત્તર ગુજરાતના જે સ્થાનિક નેતાઓ હોય, કાર્યકર્તાઓ હોય, દરેક લોકોની સાથે મિટિંગ કરવામાં આવી હતી ને ખાસ કરીને આગળની જે રણનીતિ છે એને લઈને વાતચીત કરવામાં આવી હતી. પરંતુ આની અંદર પણ ક્યાંક જિગ્નેશ મેવાણીની જે ગેરહાજરી છે એના કારણે ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા છે. jignesh mevani છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસને વધારે મજબૂત કેવી રીતે કરી શકે, વિપક્ષ તરીકે જે સરકારની સામે પ્રશ્નો ઉઠાવવાના હોય છે, સ્થાનિક પ્રશ્નો હોય છે, ઉઠાવી રહ્યા છે. પરંતુ ક્યાંક જ્યારથી અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક jignesh mevani છે તે કોંગ્રેસથી નારાજ ચાલતા હોય એવું લાગી રહ્યું છે. જો કે આ વાત છે તે લોકમુખે ઘણી બધી વખત ચર્ચામાં આવી છે અને લોકોનું પણ ક્યાંક એવું માનવું છે કે jignesh mevani અત્યારે હાલ કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે, કારણ કે જ્યારે ઉત્તર ગુજરાતના દરેક સાંસદથી માંડીને કાર્યકર્તાઓ છે, ત્યાંના જે ઉચ્ચ કક્ષાના નેતાઓ છે, દરેક લોકો હાજર રહ્યા હતા ત્યારે જ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની ગેરહાજરીથી ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા. વાત કરવામાં આવે કોંગ્રેસના ધારાસભ્યની તો ખાસ કરીને અત્યારે હાલ અનંત પટેલ છે તે પણ સરકારની સામે પોતાના પ્રશ્નો મૂકી રહ્યા છે અને તેની જ સાથે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય એટલે કે jignesh mevani છે એ પણ ક્યાંક ને ક્યાંક આશા વર્કરના બહેનો હોય તેમના પ્રશ્નો હોય, પાણીના મુદ્દા હોય અથવા તો પછી જે અત્યારે હાલ રોડ રસ્તાના ચાલતા મુદ્દાઓ છે, તાપી રિવર લિંક પ્રોજેક્ટ હોય, દરેક વાતને લઈને ક્યાંક ને ક્યાંક સરકારની સામે તેમને પણ બાથો ભીડી છે. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ તેમની ગેરહાજરી જોવા મળી રહી છે એના જ કારણે ક્યાંક ને ક્યાંક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે jignesh mevani જે કોંગ્રેસના એક સારા નેતા ગણાય છે, એક સરકારની સામે જે અવાજ ઉઠાવતા નેતા ગણાય છે એ ક્યાંક કોંગ્રેસથી નારાજ ચાલતા હોય એવું લાગી રહ્યું છે. જોકે એવું પણ ક્યાંક સામે આવ્યું છે કે રાહુલ ગાંધી અને jignesh mevaniની જે નિકટતા છે એના કારણે પણ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે jignesh mevani છે તે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, પરંતુ જે કોંગ્રેસની અંદરનો જે જૂથવાદ છે એ પણ અત્યારે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. અંદરો અંદરના જે કાર્યકર્તાઓ છે એ લોકો પણ ક્યાંક ને ક્યાંક એકબીજાથી નારાજ ચાલતા હોય એવું લાગી રહ્યું છે. થોડા સમય અગાઉ જે શક્તિસિંહ ગોહિલ છે એમની પણ આ જ વાતને લઈને એક પ્રતિક્રિયા સામે આવી હતી કે આપણે સરકારની સામે લડવાનું છે, આપણે અંદરો અંદરના ઝઘડા છે તેને વધારે નથી કરવાના. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે કોંગ્રેસની અંદર જૂથવાદ ચાલી રહ્યો છે તેની સાથે જે અત્યારે હાલ પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાનું નામ થોડા સમય અગાઉ આવ્યું હતું એ બાદથી પણ ક્યાંક રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને હવે જ્યારે jignesh mevani છે તેમની આ મિટિંગની અંદર ગેરહાજરી જોવા મળી છે એના જ કારણે ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે શું ખરેખર jignesh mevani છે તે કોંગ્રેસથી અત્યારે હાલ નારાજ ચાલી રહ્યા છે, અથવા તો પછી જે પ્રશ્નો છે એ પ્રશ્નોના ઉપર jignesh mevani દ્વારા કેમ કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવતી એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ દરેક વાતને લઈને jignesh mevaniની કોઈ પ્રતિક્રિયા સામે આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.